સુરતમાં ઠેર ઠેર પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે. સરકારી, અર્ધ સરકારી કચેરીઓ, પોલીસ પરેડ ગ્રાઉન્ડ સહિત સામાજિક સંસ્થાઓ, શાળાઓમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે. તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી લોકોએ ગણતંત્ર દિવસની ઉજવણી કરી છે. ત્યારે સુરતમાં શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સવારે નવ વાગ્યે શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતજીના વરદ હસ્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિના આગેવાન અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જી, સ્ટાર્ટ.
આજે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ ભારત દેશને પ્રજાતંત્ર દિન તરીકે છોતેરમો પ્રજાતંત્ર દિવસ તરીકે ઉજવી રહ્યા છે. આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિના તમામ સભ્યો હાજર રહ્યા અને ધ્વજવંદન કર્યું. અને આજે હું શહેર દેશવાસીઓને સંદેશ આપવા માગું છું કે આપણો આ પ્રજાસત્તાક દિન જે છે એમાં જે સંવિધાનિક અધિકારો જે મળ્યા છે એ છેવાડાના માણસો સુધી પહોંચે એ માટેના પ્રયાસો અમે આપ બધા મળીને કરીએ. સંવિધાનમાં જે છેવાડાના માણસ માટેનું આયોજન પંચોતેર છોતેર વર્ષ પહેલાં કરવામાં આવ્યું તે હજી સુધી પહોંચ્યું નથી અને એના માટે જનનાયક રાહુલજી જિસકી જીતની ભાગીદારી ઉસકી ઉતની હિસ્સેદારીના નેજા હેઠળ, સંવિધાન બચાવના નેજા હેઠળ સામાન્યમાં સામાન્ય છેવાડાના માણસને ન્યાય મળે, એનો હક મળે અને પ્રજાસત્તાકને જે સાચા લાભો છે તે મળે. બાબા સાહેબનો જે સંદેશ છે કે મારા સંવિધાનની તારીફ ના થાય પણ મારા સંવિધાનનો અમલ થાય એ બહુ જરૂરી છે.
Bureau report, S twenty four news, Surat.